તો જો ભજીયા બનવા મળે છે. પેલા છોકરા હાટુ જો બટેકાના બનાવી નાખ્યા અને વિશુ આર્યનભાઈ તો દાબા હોત મળ્યા છે. કાં આર્યનભાઈ બોલાય કરા ભજીયા છે કામે ને દાદાને વિશુના પપ્પા ટાટા કહી દો. તો જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. ફરી અમારા બનાવી દીધું પછી શરૂ કરશું. તમે બધા બ્લોકની વાટે તો હતા જ, તે આપણને ખબર જ હતી. તો બધા હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવશું. તો જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. ફરી અમારા નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. તમે પણ બધા મજામાં છો, અમે પણ મજામાં છીએ. તો આપણે જો ઝાઝા દિવસે બ્લોગ શરૂ કરી દીધો છે, કેમ કે આપણા ઘરે પ્રસંગ હતો અને એક આપણા મારી બા એટલે મારા સાસુમાનું બેસાડવાના હતા, એમને બેસાડવાનું કાર્ય કરવાનું હતું, તે આપણે કાર્ય પૂર્ણ કર્યું ને આજે આપણે ફરી બ્લોગ શરૂ કરી દીધો. હવે આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહીશું. તમે બધા પણ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. તો જો વિશુભાઈ ને આર્યનભાઈ બે તૈયાર થઈ ગયા. આર્યનભાઈને પાછું સ્કૂલ જવાનું કા ભાઈ? રજા તો ઘણી પાડી. તો જો આપણે આપણા બાને બેસાડી દીધા છે. તો જો આ મારા સાસુ ને મારી મા કહો તો ભલે, મારી બા કહો તો બધું એ જ છે. એમને બેસાડી દીધા છે. આપણા ઘરે પ્રસંગ હતો, મહેમાન ઘરે આવેલા. આપણા બ્લોગ બનાવે બધા બ્લોકની વાટે તો હતા જ, તે આપણને ખબર જ હતી. તો બધા હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હવે આપણે કન્ટિન્યુ બ્લોગ બનાવશું. હેલો મિત્રો, જો આપણે આર્યનભાઈને સ્કૂલે મૂકીને વીઆયા છીએ અને હવે કરશું બધું બધું કામ. અને આજે કંઈ તડકો છે નહીં, બે દિવસથી તો ભાદરવાનો બહુ તડકો પડતો, પણ આજ કંઈ તડકો નથી, આજ તો છાયા જેવું છે. અને આપણે તો આમ થઈ જો ઓલરેડી કપડું બાંધી દીધું છે. કણે મહેમાનની બધા આવ્યા હતા તો કપડું આમ થઈ બાંધેલું છે, એટલે આપણે ત્યાં છાંયો જ આવશે. જો આપણે વાસણ કપડાં ને બધું જો કેમ પડ્યું છે, બધું કામ કરવાનું છે. અને વિશુભાઈ જો અહીં ફોન લઈને બે ગયા છે. તો એક ફોનમાં છે ને વિડીયો શરૂ કરીને ફોન ઘુમડતા જો એને બધું આવડે ફોનમાં. કાને ફોનમાં બધું આવડે ને ફોનમાં બેટા? ફોનમાં ઘુમતા આપણે જો બધું કામ પડ્યું છે, બધું એમ નામ છે. હવે આપણે કામે લાગશું. હજી ઘરે તો કોઈ નથી, હું ને વિશુભાઈ બે જ છીએ. બધા તો હોવન કામે વયા ગયા. ઘણા દિવસથી બધા ઘરે જ હતા, આજ બધા હોવન કામે ગયા છે. તો હવે આપણે આપણા કામે લાગી જશું. કાલે તો આમ તો કામ ઘણું હતું, તે કાલે કામ કરે ને કાલનો દે હતા સરદાબેન. આ તો સરદાબેન પણ કામે વયા ગયા છે. અને જો આપણે હવે હવે આપણે બધું કામ કરવા મળશું. વાસણ પોતાનું બધું પડ્યું છે. જો હવે ફોનમાં જો કાંઈ જો એને એવું જ હોય, ફોન લઈને એને એમ એને એને જોઈને એની એની હારે વાતો કરે. તો હાલો આપણે કામે લાગી જઈશું, કેમ કે કામ તો ઘણું ખરું છે. આપણે પાણી બાણી પી લેવી ને પૂરે આ ઠેઠ અહીંયા બસ સ્ટોપે મૂકવા જાવી, હાલીને જાવીને આવી થાકી જાવી.
હાલો આપણે પાણી બાણી પીને કામે લાગી જઈએ. તો હેલો મિત્રો, જો આપણે બધું કામ કામ કરી નાખ્યું છે, તડકો થઈ ગયો છે, મોડું થઈ ગયું છે. જુઓ કપડાને એવું ધોઈ નાખ્યું છે અને વિશુભાઈ જો ટોપી પહેરાવીને તો પાછી કાઢી નાખે. એમને લઈને જવાનું છે બાળ મંદિર, કેમ કે ફોન આવ્યો છે બાળ મંદિર વિશુભાઈને લઈને જવાનું છે કાને. તો વિશુભાઈ રોતા હતા, જો જો ટોપી કાઢીને નાખી દીધી તરત. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બનાવી છે કામે ને દાદાને વિશુના પપ્પા ટાટા કહી દો. તો ગયા કામે. તો જો એ વયા ગયા છે બધા જમીને કામે, અને હવે બધા અમે ને વિશુ ને આર્યન આર્યનભાઈ. તો જો આપણે બાળ મંદિરેથી પણ વ્યા ને એના પપ્પાની પણ કામે વહી ગયા. અને જો વિશુભાઈ બાળ મંદિરે જઈ આવ્યા કાને. શું કીધું? વિશુભાઈનું બાળ મંદિરમાં નામ લખાયું છે કાને. વિશુભાઈ તું બાળ મંદિર જઈશ? વિશુ બાળ મંદિર જઈશ? ના, આને ભણવું જ નથી. તું બાળ જો આર્યનભાઈ સ્કૂલેથી ગયા અને જો યુનિફોર્મ કાઢી નાખ્યો છે અને હવે એનો નાઇટ ડ્રેસ પહેરે છે કાને આર્યનભાઈ? જો હાથે પેલે મારે દીકરો ડાયો છે કાને આર્યન? મજા આવી ને આજે? કેટલા ટાઈમથી આજ ગયો, કેમ કે આપણા ઘરે કામ હતું એટલે હમણાંથી કાંઈ સ્કૂલે નહોતા જતા ને રજા હોતા હતી રવિવારની અને ઈદ હતી એટલે રજા હતી. તો આજ ગયા તા ભાઈ કાને. જો આ તોફાન કરે, જો એનું મોઢું જીબડા કરે. તો જો આર્યનભાઈ ભાગ લઈને આવ્યા છે ને હવે બેસશે ખાવા. જો તો આપણે બે ગયા છીએ રીંગણા બટેકાનું શાક, છાશ સરસ મજાની અને રોટલી, અને આર્યનભાઈ જે લઈને આવશે પડીકા. તો આપણે સરસ મજાનું ખાઈ લેવી, ખાઈને પછી મળવી તમને કાને આર્યનભાઈ? એને એને જ બહુ શરમ થતી હશે કાને આર્યન? એને બહુ ફોન લેવાની બહુ ઉપાધિ કાને. જો અહીંયા આવી ગયા ફોન લેવા વાળા. શું લેવું છે? હમ તો જો આપણે જમીને તો હુઈ ગયા હતા, હવે જો જાગી ગયા છે, વાગી ગયા છે પાંચ. સા પાણી પીધા અને કપડાને એવું લીધું ને એવું હમું નમું કર્યું. જો આર્યનભાઈ બેહાડી દીધા છે લેસન કરવા. કાં આર્યનભાઈ? એને એ લેસન કરવું ન ગમે. જો એને મોઢું હમણે કેવું હતું અને અત્યારે કેવું છે. જો એને લખવાનો આવ્યો છે કક્કો. હાલો લખવા મળો ભાઈ. જો લખવું ન ગમે. અમારે વિશુને ગમે, તને ગમે ને લખવું? તું નિશાળ જાઈશ? જઈ તો બાન ખોળામાં બેહી ગયો છે.
આમ કઈ છે?
કેવી છે આમ આમ કરતો? જો બાન બધા બેઠા છીએ અહીં કણે. હમણાંથી તો કાંઈ બ્લોગ નતા બનાવતા કા મમ્મી? હમ હમણાં કઈ નવરા નતા ને મજા નથી બધાને, ઉધરાન શરદી.
કામમાંથી પૈસા તો માંદા પડી ગયા.
હમ હમ હવે બધું સારું થઈ ગયું છે ને કામ પણ આપણે હતું એ આપણે કામ હોત પતી ગયું છે. હવે બનાવશું આપણે કન્ટિન્યુ બ્લોગ. જો કપડાને એવું લઈ લીધું છે, તો જો આ બધા કપડાને એવું હેન્કેલ નાખવી. લખવા મળો, લખવા મળો. લખવું જ ન ગમે, નિશાળ જવું નથી ગમતું ને લખવું નથી ગમતું. કાને મારે વિશુ જાય છે ભણવા, જાઈશ ને બેટા?
ભણવા જાવ દીકુ,
તું જાઈશ દીકુ ભણવા? જાજે નહીં, ખંભા ઓલાળમાં જવાનું છે નિશાળ. તું ભણવા જાઈશ?
જવાનું દીકુ, ભણવા જાવ દીકુ.
તું ભણવા જાઈશ? વિશુ ભણવા જાશે? હરખો બેહે છે. તું ભણવા જાઈશ કે નહીં? હા કે ના કે જાઈશ?
કે હા કે
તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
એ વિશુ ભાત ખાવ.
તો જો હવે આપણે બા તો વહી ગયા હવે ઘરે ને હવે થઈ ગયું છે દિયાસમાં ને હવે થઈ ગયું છે રાંધવાનું ટાણું. તો આપણે રાંધવાનું ટાણું ફોન કર્યો તો શું રાંધું? હેડે લાયા મરસા, તે કે આખા મરસા ભજીયા ખાવા છે. હવે આખા મરસા ભજીયા કરવી. જો મરસા ઘણા બધા લાવ્યા છે. હવે આપણે બધું તૈયારી કરશું, ખાંડવું પડશે ને બધું મરસાં ભરવા હાટું. હાલો આપણે રસોઈ બનાવવા માંડવી. તો જો ભજીયા બનાવવા માંડ્યા છે. પેલા છોકરા હાટું જો બટેકાના બનાવી નાખ્યા અને વિસુ આર્યનભાઈ તો દાબા હોત મળ્યા છે. કાં આર્યનભાઈ બોલાય કરા ભજીયા ખાવા બધાને?
હાલો ભજીયા ખાવા.
જો જો બ બ હાટી બોલાવે છે ભજીયાની ને ટમેટાની સોસ લઈને.
બહાટી બોલાઈ દેવાનું.
ભાઈ ફોન ગુમડે છે. અને જો અમારા માતાજી માથે સડી ગયા છે કા. અને જો મરચાં ભરીને મૂકી દીધા સરસ મજાના, આવું ખાલી તળવાના જ છે કન. તો સારું, બધા કન્ટિન્યુ રહેજો. તો જો આપણે આખા મસાલા ભજીયા બનાવી હોત નાખ્યા ખાઈ હોત લીધા, કેમ કે આપણે પછી કઈ બ્લોગ શૂટ ન કરીએ કે કેમ કે વિશુભાઈ આપણે થોડાક રોવા માંડ્યા હતા, તો આપણે ફટાફટ બનાવીને બધા જમી લીધું ને જમીન સીધા જો સરદુબેન વાસણ ધોવા માંડ્યા. કા સરદુબેન?
હા, કેટલા બધા હે વાસણ.
જો આપણે બધું તળવાનું એવું હોય એટલે ઝાઝા વાસણ હોય, તો જો બેન વાસણ ધોવા માંડ્યા. આપણે કચરા પોતાને એવું કર્યું. જો વિશુભાઈ બે ગયા એના પપ્પા લઈને બહાર. કાને તમને કહું, જો બેઠા હે ને બહાર.
તો જો ઢોરા અમારે રોજ આટલા હોય જ તે, આ ગાયને તમારે રેગ્યુલર જો અહીંયા ખાવા આવવાનું જ હોય રોટલી. તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરશું. તો બધાને જય માતાજી, જય મેલડીમાં, જય ચાઉનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાને ટાટા.